જય ગૌ માતા. ચૈત્રી પૂનમ હનુમાન જન્મોત્સવના રોજ પુણ્યતિથિ નિમિત્તે ગૌલોકવાસી ધીરજભાઈ બાબુભાઈ હિરપરાના મોક્ષાર્થે તથા ગૌલોકવાસી પાર્વતીબેન પરસોત્તમભાઈ હિરપરાના મોક્ષાર્થે Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ આજે તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળની બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી અને લીલો ઘાસચારો આપ્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.